Navsari જિલ્લામાં વહેલી સવારથી વરસી રહેલા ધોધમાર વરસાદને પગલે Navsari વિજલપુર નગરપાલિકાની કચેરીની બાજુમાં આવેલા શાકભાજી માર્કેટમાં પાણી ભરાઈ જતા પાલિકા દ્વારા લાખો રૂપિયાને ખર્ચે કરવામાં આવેલી પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી જવા પામી છે. Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા શાકભાજી માર્કેટમાં ધંધો કરતા વેપારીઓ પાસેથી પાંત્રીસ રૂપિયાથી લઈને સો રૂપિયા જેટલી રકમની વેરા રૂપે વસૂલાત કરવામાં આવતી હોવા છતાં પણ સુવિધાના નામે મીંડું જોવા મળે છે. શાકભાજી માર્કેટમાં વેપારીઓ ચોમાસાની સિઝનમાં મોંઘા ભાવની શાકભાજી લાવીને વેચાણ કરતા હોય છે. તેની સામે માર્કેટમાં ભરાયેલા પાણીને કારણે ગ્રાહકો પણ માર્કેટમાં ફરકતા નથી, જેથી વેપારીઓને વકરો કરવામાં મુશ્કેલી ઊભી થાય છે. જ્યારે શાકભાજી માર્કેટમાં ઘૂંટણસમા પાણી ભરાતા સવારથી સાંજ સુધી ગ્રાહકોની રાહ જોતા વેપારીઓ પાલિકાની બેદરકારની નીતિ સામે રોષ વ્યક્ત કરી રહ્યા હતા. થોડા દિવસો અગાઉ Navsari પ્રાંત અધિકારી સહિત જિલ્લા પ્રભારી સચિવ કે કે નિરાલા સાથે કલેક્ટરની આગેવાનીમાં મીટિંગ યોજાઈ હતી, જેમાં જિલ્લામાં ડિઝાસ્ટર સમયે પાલિકા સહિત વહીવટી તંત્ર ખડે પગે હાજર રહી કામગીરી કરે તે માટે સૂચનો આપવામાં આવ્યા હતા. પણ શહેરમાં માત્ર એકથી દોઢ ઇંચ વરસાદ પડતા જ શહેરની મધ્યમાં આવેલા શાકભાજી માર્કેટમાં પાણી ભરાઈ જતા સ્થિતિ કફોડી બની છે. ચોમાસાની ઋતુમાં શહેરના કોઈ પણ વર્ગને મુસીબત ન પડે તે માટે પાલિકાની ટીમને ખડે પગે રહેવા માટે તાકીદ કરવામાં આવી હતી, પરંતુ શાકભાજી માર્કેટમાં ભરાયેલા પાણીના નિકાલ બાબતે પાલિકાનો એક પણ કર્મચારી જોવા મળ્યો ન હતો. ત્યારે દર વર્ષે ચોમાસું આવતા જ પાણી ભરાઈ જવાની આ વિકરાળ સમસ્યામાંથી મુક્તિ મળે તેવી શાકભાજી માર્કેટના ફેરિયાઓ અને આસપાસની દુકાનોના વેપારીઓ માંગ કરી રહ્યા છે.
પાણીના એક માણસ કોઈ આવતું નથી માર્કેટમાં. કંઈ શાકભાજી લેવાના આવે, કંઈ નહીં, આ પાણી બેસી રહ્યા છે. કોક કોવાઈ જાય વરસાદમાં, મોંઘા ભાવના માલ લઈ લઈને બેસી રહી છે શાકભાજી ને બધું. રજૂઆત કરી હતી નગરપાલિકામાં, પણ કોઈ આવ્યા નથી, કોઈ આવતા નથી જોવા.
નગરપાલિકાવાળા કોઈ આવતું જ નથી.
કોઈ આવતા નથી જોવા નગરપાલિકાવાળા, કોઈ નથી કર્યો.
કોઈને ફોન નથી કર્યો, કોઈ ફોન ઉઠાવતું નથી.
પણ કોણ,
અત્યારે કોઈ સમસ્યા કોઈ કરતું નથી,
કોઈ નથી જોવા આવતા ભાઈ. અને પાછું પાછું ફાળવાનું હોય ત્યારે આવે.
કોઈ જોવાય નથી આવતું. તારે પાછું ફાળવાની હોય તારે આવ.
પાંત્રીસ પાંત્રીસ રૂપિયાની, પાંત્રીસ રૂપિયા.
બે બે લેરીના સિત્તેર રૂપિયા.
બહુ પાણી બહુ ભર્યા દર વર્ષે, કોઈ સુવિધા નહીં કરતા છે. પૈસા લે ખાલી પાંત્રીસ રૂપિયા રોજના, કંઈ સુવિધા કરે નહીં. દાડે દાડે ભાવ વધારે, કંઈ સુવિધા નહીં મળે. કાંઈ બોરની નથી કીધી, પાંચસો રૂપિયાની હવારથી નહીં વેચે. બહુ તકલીફ છે, કંઈ સાંભળે નહીં નગરપાલિકાવાળા. શું કરે, સવારથી બેઠા છે, પગે ખરાબ થઈ જાય, પાણી ભરાઈ જાય, પગ દુખવા આવે, કંઈ સાંભળે નહીં તો ફોન કરવા મતલબ એ નથી ને. કંઈ સાંભળે નહીં કોઈ દાડો. દર વર્ષે થાય, આજે નવાઈ નથી, દસ વર્ષથી થાય છે. આ કોરોનાના તો પૈસા લઈ લીધા, ત્રણ મહિના બંધ વાળી લીધી તો બી.
Bureau report, N T C News, Navsari.